રેલી નું આયોજન ફાયર એનઓસી અને બીઓ પરમિશન ના આપવા બાબતે છે અત્યારે જે આરએમસી દ્વારા આડેધડ સીલ મારવાની પ્રક્રિયા ચાલુ છે એ બાબતને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કમિશનરને પાંચથી છ વાર રિક્વેસ્ટ કરી ચૂક્યા છીએ આરએમસીમાંથી કોઈ ગાઈડલાઈન નથી અથવા કોઈ અમને જાણકારી આપતા નથી જાણકારી આપે છે તો પ્રોપર એવું એવી વાત કરે છે કે જે નિયમ મુજબ છે તે ખાસે

અને આરએમસી સુધી જવાના છે અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરવાના છે લાસ્ટ વાર ચોવીસ કલાકમાં જો નિર્ણય નહીં આવે તો ગાંધીનગરની તાદુ સુધીની ગુજરાતને લઈને કલરક ચાલુ રહેશે થેન્ક યુ